Hello hello hello.
મોરચાની માતા કી, ભારત માતા કી. વેપારી એસોસિએશન તૈયાર રહે. વેપારી એસોસિએશનના તમામ વેપારીજનો અલગ હોય, તમામ ડોક્ટરોને વિનંતી કરું. સાથે આભાર.
રહેતું હતું. ભગવાન રામના સાનિધ્યની અંદર પહેલી ભારત માતા કી વંદે વંદે. ધન્યવાદ.
ભારત માતા કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ. એવા મહિપતસિંહ રાણા, આપણા સાવલી નગર ભાજપ પ્રમુખ, વિવિધ મોરચાના કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો, આપ સૌને મને બાબત જણાવતા આનંદ થશે. પર ઘણા બધા પ્રશ્નો ઉભા થયા મંજુસર જીઆઈડીસીમાં. આદરણીય સાંસદશ્રી અને ધારાસભ્યની અંગત એકમો ત્યાં આવે છે અને નગરનો તો વાત કેતનભાઈ.
ઉંમરે આખા ગુજરાતનું યુવા કમળ, એ કમળને આપણે મારા ટાબરિયાઓના કેતન કાકા, બહેનોના પણ કેતન.
આજે સાવલીની મુલાકાતે આવ્યા છો, તો આપ શું કહેવા માંગો છો?
લોકસભાનું ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો છે. સાવલી વિધાનસભામાં સાવલી નગર લોકસભાના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી ગુજરાતના યુવા અને ખૂબ નાની વયના ઉમેદવાર છે. તેઓ પોતે જ્યારથી એમનું ઉમેદવારીનું નામાંકન થયું, દરેક વિસ્તારના લોકોનો સંપર્ક કરી રહ્યા છે. કાર્યકર્તાનો ખૂબ ઉત્સાહ છે અને કાર્યકર્તા પોતે પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને મતદાન કરીને, ડૉક્ટર હેમાંગભાઈ જોશીને મતદાન કરીને ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને વડાપ્રધાન બનાવવા છે એવો સંકલ્પ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને સાવલી વિધાનસભાના દરેક મતદારો એ આ નક્કી કર્યો છે. ધારાસભ્ય શ્રી કેતનભાઈ પણ પોતે ખૂબ સમર્પિત રીતે પોતાની વિધાનસભામાં લોકોની સાથે જોડાયેલા છે. તેઓ પોતે પણ ખૂબ સારી લીડ સાથે ડૉક્ટર હેમાંગભાઈ જોશીને આપણી સાવલી વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટીની લીડ સાથેનું નેતૃત્વ આપીએ એવી કામગીરી હેમાંગભાઈ માટેની ધારાસભ્ય શ્રી કેતનભાઈ પણ કરી રહ્યા છે. એક એક કાર્યકર્તામાં ઉત્સાહ છે. બહેનો પણ ખૂબ ઉત્સાહથી હેમાંગભાઈને સ્વાગત કરે છે, આશીર્વાદ પણ આપે છે અને ચોક્કસ વડોદરા લોકસભાનું કમળ ઐતિહાસિક લીડ સાથે ડૉક્ટર હેમાંગભાઈ જોશી લોકસભામાં જવાના છે.